નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે બસો અગિયાર પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર પાંચસો બંધ આવ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ટુરિઝમ ઇન્ડેક્સમાં આજે એક પોઈન્ટ નેવું ટકાનો ઘટાડો થયો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે પોણા ટકાની તેજી રહી છે. સિલ્વર ઇટીએફ આજે એક ટકો પ્લસમાં રહ્યા છે. ક્રૂડ ઓઇલ અડધો ટકો નીચે ટ્રેડ કરી રહ્યું છે. આજે vardhman textile તેર ટકા વધીને ચારસો પચાસ રૂપિયા બંધ આવ્યો છે. ola electric mobility આઠ ટકા વધીને ચોપન પોઈન્ટ ચોરાસી રૂપિયા બંધ આવ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Tarachand infralogistic solutions limited. મોટી મોટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓને જરૂરી સાધન સામગ્રી ભાડે આપવાનો મુખ્ય બિઝનેસ કરે છે આ કંપની. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પિસ્તાલીસ કરોડ સાસઠ લાખ હતું, તે વધીને એકસઠ કરોડ ઝીરો સાત લાખ થયું છે. નેટ પ્રોફિટ ચાર કરોડ ચોપન લાખથી વધી છ કરોડ પિસ્તાલીસ લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો સુડતાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પચીસ ટકા છે. બોરોવિંગ એકસો બાર કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો છ કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે. માર્કેટ કેપ પાંચસો ઓગણપચાસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ સિત્તેર રૂપિયા છે. બાવન વીક હાઈ સત્તાણું રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો વીસ છે. આરઓસીઈ ઓગણીસ ટકા છે. આરઓઈ ત્રેવીસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સિત્તેર પોઈન્ટ અડસઠ ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ ચૌદ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણત્રીસ પોઈન્ટ અઢાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે itc hotels limited. આમ તો નામ ઉપરથી જ સમજાઈ જાય કે આ એક હોટેલ બિઝનેસ કંપની છે. મૂળ આઈટીસી લિમિટેડમાંથી ડીમર્જ થયેલી કંપની છે, જેનો આઈપીઓ નથી આવેલો. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં સાતસો છ કરોડ હતું, તે વધીને આઠસો સોળ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્યાસી કરોડથી વધી એકસો ચોત્રીસ કરોડ થયો છે. પ્રોફિટ ગ્રોથ ટીટીએમ પચાસ ટકા છે. સેલ્સ ગ્રોથ ટીટીએમ સાઠ ટકા છે. બોરોવિંગ તોતેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે દસ હજાર ચારસો ચોરાસી કરોડ છે. માર્કેટ કેપ ઓગણપચાસ હજાર છસો સત્તર કરોડની છે. સ્ટોક પ્રાઇસ બસો આડત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ બસો બાસઠ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો સત્યોતેર છે. આરઓસીઈ નવ પોઈન્ટ ત્રેસઠ ટકા છે.
આરઓઈ છ પોઈન્ટ સાસઠ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણચાલીસ પોઈન્ટ સત્યાસી ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ છત્રીસ ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ વીસ પોઈન્ટ એકસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ અગિયાર ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે endurance technologies limited. Company aluminium die casting, વ્હીકલના alloy wheel, suspension એટલે કે બ્રેકિંગ સિસ્ટમ્સ વગેરેનું ઉત્પાદન કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બે હજાર આઠસો છવ્વીસ કરોડ હતું, તે વધીને ત્રણ હજાર ત્રણસો ઓગણીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ બસો ચાર કરોડથી વધી બસો છવ્વીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પંદર ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ નવસો ચુમ્માલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચ હજાર પાંચસો સત્યોતેર કરોડ છે. માર્કેટ કેપ ચાલીસ હજાર બસો ઓગણપચાસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ બે હજાર આઠસો એકસઠ રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણ હજાર ત્રીસ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો સુડતાલીસ છે. આરઓસીઈ સત્તર ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. ડિવિડન્ડ yield zero point છત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા પૂરું છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ તેર પોઈન્ટ ચોપન ટકા છે. ડીઆઈઆઈ નવ પોઈન્ટ ચોપન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત એક પોઈન્ટ ત્રાણું ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે unominda limited. આ એક ઓટો પાર્ટ્સ બિઝનેસ બિઝનેસ કરતી કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ત્રણ હજાર આઠસો અઢાર કરોડ હતું, તે ત્યાંથી વધી વધીને ચાર હજાર ચારસો નેવાસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ બસો અગિયાર કરોડથી વધી ત્રણસો નવ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ઓગણચાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો છવ્વીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બે હજાર ચારસો તોતેર કરોડ છે. રિઝર્વ કંપની પાસે પાંચ હજાર છસો બાર કરોડનું છે. માર્કેટ કેપ ચુમ્મોતેર હજાર છસો અઠ્યોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર બસો સત્તાણું રૂપિયા છે. બાવન વીક હાઈ તેરસો બે રૂપિયા બનેલો છે, જે હાઈ આજે જ બનેલો છે. સ્ટોક ટોપ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો બોતેર છે. આરઓસીઈ અઢાર પોઈન્ટ એંસી ટકા છે. આરઓઈ સત્તર પોઈન્ટ પચાસ ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડસઠ પોઈન્ટ એકોતેર ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ ઓગણસાઠ ટકા છે. ડીઆઈઆઈ પાસે પંદર પોઈન્ટ પંચ્યાસી ટકા હોલ્ડિંગ છે અને પબ્લિક પાસે પાંચ પોઈન્ટ પંચ્યાસી ટકા હોલ્ડિંગ છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ગુડ ફંડામેન્ટલ છે.
આગળની કંપની છે ઇન્ફોટેક ટ્રાન્સફોર્મર લિમિટેડ. વીજળી વીજળી ઉપકરણ બનાવતી આ કંપની વિશે વાત કરવા એક સજ્જન કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ચુમ્મોતેર કરોડ હતું તે વધીને એકસો ચોસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ છ કરોડથી વધી ઓગણીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચુમ્મોતેર ટકા છે. સેલ્સ ગ્રોથ છ હજાર ત્રણ વર્ષનો ત્રીસ ટકા છે. બોરોવિંગ આઠ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બસો સિત્તેર કરોડ છે. માર્કેટ કેપ અઢારસો બેતાલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ સત્તરસો ને ચાલીસ રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણ હજાર સાતસો ત્રાણું રૂપિયા બનેલો છે. પી રેશિયો ચોવીસ છે. આરઓસીઈ સાડત્રીસ ટકા છે. આરઓઈ પચીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પંચોતેર ટકા છે. એફઆઈઆઈ પાસે ઝીરો પોઈન્ટ સોળ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે ઝીરો પોઈન્ટ એકતાલીસ ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. પ્રમોટરોએ તેમનું સત્યોતેર ટકા હોલ્ડિંગ પ્લેજ કરેલું છે, તે બાબત ધ્યાને લેવી ખાસ જરૂરી છે. આપનો બીજો જે સવાલ હતો કોઠારી ઇન્ડસ્ટ્રીયલ કોર્પોરેશન ઉપર, તેની ચર્ચા ગઈકાલના વિડીયોમાં આપણે કરી લીધેલી છે. આગળની કંપની છે ગેટવે ડિસ્ટ્રી પાર્ક લિમિટેડ. એક સજ્જનનો સવાલ છે કે લેવાય? કંપનીનું પરફોર્મન્સ ધીમું છે, તે બાબતને ધ્યાને લઈ અને ચાલવું રહ્યું. સ્ટોક હાલમાં સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. સજ્જનો, આજે જે માર્કેટ ડાઉન ગયું ને તેનું કારણ તો આપણે સૌ જાણીએ જ છીએ, પરંતુ એક એવું વિશાળ સેક્ટર છે જે અમેરિકામાં નિકાસ કરતું હોવા છતાં ટ્રમ્પ સાહેબની જે ટેરિફ છે પચીસ ટકા પ્લસ પચીસ ટકા પેનલ્ટી, આ બધામાંથી બાકાત રહી ગયું છે તેવા સમાચાર છે. જે સેક્ટર છે ફાર્મા સેક્ટર. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.